આજ રોજ 226મી Jalaramjayanti નિમિત્તે જેવી રીતે દિવાળીમાં ફટાકડા ફોડવામાં આવે છે, ઘરે ઘરે તોરણ બાંધવામાં આવે છે અને રંગોળી કરવામાં આવે છે, એવી જ રીતે આ Jalaramjayanti નિમિત્તે અમે ઘરે ઘરે ફટાકડા ફોડીએ છીએ, રંગોળી કરીએ છીએ અને તોરણ બાંધીએ છીએ અને સાંજે રાતે 12 વાગે મહાઆરતી કરવામાં આવે છે. આવી જ રીતે અમે ધામધૂમથી Jalaramjayanti ઉજવીએ છીએ.
આજ રોજ virpur ગામમાં 226મી જલારામ બાપાની જયંતિ નિમિત્તે અમારા ગામમાં જાણે કે દિવાળી બીજી જ દિવાળી હોય એવો માહોલ ઊભો કરવામાં આવે છે. દિવાળીના દિવસે તો લોકો ઘરે ઘરે રંગોળી બનાવે છે, તોરણો બાંધે છે, પણ virpur ગામમાં જલારામ જયંતિના દિવસે લોકો ઘરે ઘરે રંગોળી બનાવે છે, તોરણો બાંધે છે, ફટાકડા ફોડે છે. 12 વાગે જલારામ બાપાની મહાઆરતી થાય છે, કેક કાપવામાં આવે છે વગેરે વસ્તુઓથી ધામધૂમપૂર્વક જલારામ બાપાની જયંતિની ઉજવણી કરવામાં આવે છે.